અરવલ્લી જિલ્લાના માલપુરમાં આવેલી હરિઓમ વિદ્યાલય સ્કૂલમાં છઠ્ઠા નોરતે સ્કૂલના ગ્રાઉન્ડમાં ગરબાની રમઝટ જામી. ટ્રેડિશનલ ડ્રેસ સાથે 400થી વધુ વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ ગરબાની રમઝટ સાથે આનંદ અને ઉત્સવ સાથે બાળકો ગરબે ઘૂમ્યા હતા. સ્કૂલના પ્રિન્સિપાલ અને શિક્ષકોએ પણ ગરબાની મજા માણી હતી.
નમસ્કાર. આજે શ્રી હરિઓમ વિદ્યાલય માલપુરની અંદર નવરાત્રિ નિમિત્તે છઠ્ઠા નોરતાની અંદર બાળકોને રાસ ગરબા રમાડવા માટેનું આયોજન કરેલું છે. 446 બાળકો પોતે ટ્રેડિશનલ ડ્રેસમાં આવ્યા છે અને આજે માના ગુણગાન ગાઈ અને આજે હરિઓમ વિદ્યાલયની ભૂમિ પાવન થવાની છે એવો અમે અંબેમાને પ્રાર્થના કરીએ છીએ. અને દર વર્ષે અમે આ રીતે છઠ્ઠા નોરતે અથવા આઠમના નોરતે અમે બાળકોને રાસ ગરબાથી મોજ કરાવીએ છીએ અને અમારો શાળા પરિવાર અને આચાર્ય શ્રી મહેશભાઈ ખાટ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે એનું સફળ આયોજન કરીએ છીએ અને બાળકોને 1થી 3 નંબર આપી એમને પ્રોત્સાહિત કરી અને માના નોરતાની અંદર રસ લેવડાવી અને જીવનની અંદર મા અંબેમાં એમના જીવનમાં હરીભરી કરે એવો અમે ભગવાનની અંબેમાની પ્રાર્થના કરીએ છીએ.
માલપુરથી અલ્પેશ ભાટિયા સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ.